Vadodara ના તાંદલજા ખાતે કુત્રિમ તળાવ બનાવવા આવેલ કોર્પોરેશનનો વિરોધ કરવામાં આવ્યો હતો. હાલમાં મુસ્લિમ તહેવાર મોહરમ આવી રહ્યા છે, જે બાદ તાજિયા બેસાડવામાં આવે છે, જે પાંચ દિવસ બાદ ઠંડા એટલે કે વિસર્જન કરવામાં આવે છે. જ્યારે તાંદલજાના તાજિયા vadodara શહેરના સરસિયા તળાવ ખાતે ઠંડા કરવા લઈ જવામાં આવે છે, જે આ વર્ષે તાંદલજામાં જ પોલીસ દ્વારા કૃત્રિમ તળાવ બનાવવાનું સૂચન આપ્યું હતું. જે બાદ આજરોજ કોર્પોરેશનના ડમ્પર અને હિટાચી મશીન લઈ પત્રકાર એલઆઈજી ખાતેના મેદાનમાં કૃત્રિમ તળાવ બનાવવા આવેલ કોર્પોરેશનની ટીમનો સ્થાનિક રહેવાસીઓ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો.
આજ રોજ સારા માટે ભેગા થયા છે કે અહીં તળાવ બનાવવાની કામગીરી હાથમાં લીધી છે કોર્પોરેશને, એ ગેરકાયદેસર છે, કારણ કે આ મેદાનની ઉપર આ મેદાનની ઉપર નીચે વરસાદી ગટર પણ નાખેલી છે. પાણી તો ત્યાંથી જતું રહેવાનું છે, તો તળાવ ક્યાં બનવાનું છે? અને અમારે અહીં પત્રકાર સોસાયટીમાં આવી કોઈ તળાવની જરૂરિયાત છે નહીં. તાજા ડૂબાવા હશે તો અમે સરસા જઈશું અથવા તો ગામમાં બી તળાવ છે ત્યાં જઈશું. એ અને અહીં નાના નાના બાળકો છે, રેસિડેન્ટ એરિયા છે, કાલે કોઈ ડૂબી મરશે તો જવાબદારી કોની છે? એટલે આ સ્થગિત કરવા માટે મહેરબાની છે.
શું નામ આપનું?
નામ શું આપ? પઠાણ મોહમ્મદ સગી.
આ અહીંયા અમારા રેસિડેન્ટ એરિયામાં તળાવ ખોદવાની વાત ચાલી રહી છે, એના માટે બધા અહીંયા જમા થયા છે. ને અહીંયા આવા તળાવની કોઈ જરૂર નથી, કેમ કે ઓલરેડી તાંદલજામાં તળાવ છે. એવું હોય તો તમે ત્યાં જઈને એ સુધારો, ત્યાં બાજુ અમે તાજા ઠંડા કરીશું, ત્યાં બનાવી આપો. અહીંયા કોઈ જરૂર નથી, કેમ કે અહીંયા બધા બાળકોને બધા રહે છે એ અંદર, હા, રેસિડેન્ટ એરિયા છે અને અહીંયા બધા લોકો ફંક્શન પણ અટેન્ડ કરે છે.
શું અગાઉ તમને કોઈ નોટિસ આપવામાં આવી છે કે
આ આની કોઈ જાતની કોઈ નોટિસ આપવામાં આવી નથી ને એકદમથી આવીને આજે ગાડીઓ ઊભી થઈ ગઈ છે, એટલે બધા જમા થઈને આનો વિરોધ કરવા આવ્યા છે અહીંયા.
શું તમારા અહીંયા કોઈ મીટિંગ કરેલી કે કોઈ જાણ કરી છે કે આ લોકો ડાયરેક્ટ આવી ગયા છે?
ના, અમને કોઈ મિટિંગની જાણ થઈ નથી ને અહીંયા બધા સીધા આવીને ગાડીઓ ઊભી કરી દીધી.
આમાં છે ને, આ ગ્રાઉન્ડની અંદર નીચે વરસાદી ગટર પણ.
બોલ.
શું નામ તમારું?
મારું નામ શેખ મોહમ્મદ જુનેદ છે. હું અહીંયા વીસ વર્ષથી રહી રહ્યો છું પત્રકારમાં જ.